લાલાજીને લઈ લીધા, વળી પાછું પુનઃ સ્નાન કરાવ્યું અને સ્તનપાનના અંતે મેરે ભાઈ બહેન માં હાલરડા ગાય છે અને ભગવાન કૃષ્ણ પરમાત્મા સૂતા છે. આપણે પહેલાના જમાનાની અંદર છે ને બાપ હાલરડા ગવાતા, હવે તો બધું ભૂલાણું છે. અને એ હાલરડાની અંદર મેરે ભાઈ બહેન બાળકોને સંસ્કારનું સિંચન કરવામાં આવતું. આ આપણો સંસ્કારનો વારસો હતો, પણ કાળક્રમ પ્રમાણે અત્યારે બધું ભૂલાણું છે. હું ઘણી ઘણી વાર કહું કે માં કૌશલ્યાએ જો રામને સંસ્કાર ન આપ્યા હોય, એ પણ હાલરડા ગાતી. કેવી કે રઘુકુલ રીત સદા ચલિયાઈ, એ પ્રાણ જાઈ પર બચન ન જાય. આ હાલરડા માં કૌશલ્યા ગાતી અને એ હાલરડા ગાતી એટલા માટે ભગવાન રાઘવેન્દ્ર સરકાર બે વચનમાં વનવાસનો સ્વીકાર કરે મેરે ભાઈ બહેન. આપણે ત્યાં પેલા હાલરડા હતા. કેવા? આપણે ત્યાં શિવાજીનું હાલરડું વખણાય છે. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. માતાજીની ઊંઘ તે દીથી એ ઉડી એની ઊંઘ તે દીથી, એ ધણણ ડુંગરા ડોલે તોય શિવાજીને નીંદરું આવે. આ હાલરડા હતા આપણા. અને એ હાલરડાની અંદર માં સંસ્કારનો વારસો પાતી હતી. શિવાજીને સાહેબ એ કહેતી હતી કે આજ સુઈ લે, કે પોઢ જોરે મારા, પોઢ જોરે મારા પેટ પોઢી લેજો, પેટ ભરીને આજ રે શિવા પેટ ભરીને આજ. શું કામ? કે કાલે કાળા યુદ્ધ ખેલાશે, એ સુવાટાણું કાંઈ ન રહેશે. હે શિવાજી, અત્યારે સુઈ જાઓ. આને હાલરડા કહેવાય. અત્યારની બહેનો પણ હાલરડા ગાય, કેવા ખબર? હા, એક તો બાળક સૂતું ન હોય અને પછી એને ઘોડિયામાં નાખીને એ સુઈ જા, એ સુઈ જા, સુઈ જા, બાવો આવશે. હવે એ નાનપણમાં બાવાથી બીવડાવે એ અમારા પગમાં કોઈ દી પડે? હે, એ જો સુવે નહીં તો પછી ફેસબુક ને ટ્વિટર ને ઇન્સ્ટા ને આ બધું રાહ જોતું હોય. બહેનો, બાળકોને સંસ્કાર કઈ રીતે આપવા એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. આજ મા યશોદા બહુ સુંદર મજાના હાલરડા ગાય છે, ભગવંત સુતા છે. અરે ઝુ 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 ઝુ
Zu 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 zu.
Jashoda કા નંદ લાલા બ્રિજ કા ઉજાલા હૈ, મેરે લાલ સે તો સારા જગ ઝિલમિલાએ.